એવા હું તને શું કહું?
શું મમ્મીજી?
આજે આપણે બહાર જમવાનું છે હો.
उड़ता ही फिरूं इन हवाओं में कहीं, या मैं झूल जाऊं इन घटाओं में कहीं।
એ ડોબી, બહાર જમવાનું એટલે આપણે ગાર્ડનમાં જમવાનું છે. આજે વાતાવરણ સારું હતું ને એટલે મને એમ કે આપણે ગાર્ડનમાં જમશું. આમ સાનુમુની રસોડામાં રાંધવા જા.
જિંદગી એક સફર હે સુહાના. આઈ મમ્મીજી ક્યાં ગયા?
મમ્મી ઉપર કામ કરે છે.
હાય, કેવા કચકચના ડોસી પાયકા હે, ખબર નહીં મારો તો જીવ લઈ લઈશ એવું લાગે હે. શાક બનાવી તોય ભાવે નહીં, રોટલી બનાવી તોય ભાવે નહીં, ખબર નહીં હું ક્યાં આયા પનારે પડી ડોસીના.
ખુશી,
શું ખુશી ખુશી? તમને તો કઈક કહે એટલે તમને તો ગમે જ નહીં, બસ માવડિયા હો.
ખુશી ઉપર જો ઉપર.
ઊભી રહે તું, મને નીચે ઉતરવા દે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
આલ્યો મમ્મીજી તમારી ચા. આશીષ, તમારી ચા રેડી હે, હાલો.
એ આવું.
એ ચા ઠરી જાય છે.
એ 5 જ મિનિટ આવ્યો.
હવે કેટલી વાર કેવું તમને સંભળાય કે નહીં?
એવી રીતે કહેવાય મારા દીકરાને?
સોરી મમ્મીજી.
ઊભી રહે, હું બોલાવું. એલા ઊભો થાસ કે તારા ટાટિયા ભાંગી નાખું.
મમ્મીને પગ દુખતા હતા, તમે બે ડોક્ટરને બતાવી આવ્યા?
હા, બતાઈ આવ્યા.
ડોક્ટરે દવા બવા આપી ને?
દવા તો ડોક્ટરે આપી હે, પણ ટેન્શન આવી ગયું હે.
લે, હું ટેન્શન?
ડોક્ટરે દવા આપીને એમ કીધું હે કે તમારે હે ને જમીન લેવાની હે. હવે આયા ક્યાં જમીન લેવા જાવે? આયા ભાડાના રૂપિયા માન માન હે કા મમ્મીજી?
હા, સાચી વાત છે હો.
એ ભગવાન, જમીન દવા લેવાની એટલે જમ્યા પછી દવા લેવાની એમ કીધું ડોક્ટરે. આ બેને ક્યાંય ન મોકલાય એકલી.